હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમે ધોરણ 12 પાસ અથવા તો સ્નાતક છો અને યુપીએસસી, જીપીએસસી પાસ કરીને અધિકારી બનવાનું સ્વપ્ન લઈને બેઠા છો? તો આઈસી લાવ્યું છે આપના માટે એક વર્ષની લોંગ ટર્મ બેચ, જેમાં પ્રિલિમ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ આ ત્રણેયની તૈયારી એકી સાથે કરાવવામાં આવશે. આ બેચને આપણે બે ભાગમાં ડિવાઈડ કરેલી છે, એક તો બેઝિક અને એક આવશે એડવાન્સ. બેઝિકની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે એનસીઆરટી, જીસીઈઆરટી ભણીશું. બેઝિકની અંદર આપણે એનસીઆરટી, જીસીઈઆરટી આધારિત ટેસ્ટ આપીશું અને બેઝિકની અંદર એનસીઆરટી, જીસીઈઆરટી આધારિત મેઇન્સના પ્રશ્ન લખીશું. જ્યારે એડવાન્સ લેવલની અંદર આપણે ઓથેન્ટિક બુક્સ ભણીશું, ઓથેન્ટિક બુક્સ આધારિત આપણે એમસીક્યુની પ્રેક્ટિસ કરીશું અને ઓથેન્ટિક બુક્સ આધારિત આપણે મેઇન્સની પણ પ્રેક્ટિસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જુઓ છો? આઈસી દ્વારા આ બેચની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને 18 દિવસના ડેમો આપવામાં આવી રહ્યા છે. આ ડેમો માટે નીચે આપેલા નંબર 93757 01110 નંબર ઉપર કોલ કરી પોતાનું રજિસ્ટ્રેશન કરાવો અને નીચે આપેલા એડ્રેસ ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રો બપોરે 4થી 6ની વચ્ચે આ ડેમોનો લાભ લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.